આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતું હોય તેવું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું રીંગણ બટાકાનું શાક. તો શાક બનાવવા માટે મેં અહીં 3 મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે અને તેની સાથે 2 મીડિયમ સાઇઝના બટાકા લીધા હતા. તેને મેં આ રીતે ધોઈ અને છાલ ઉતારીને કાપી લીધા છે. તો પહેલાં આપણે રીંગણ અને બટાકાને બંનેને સેલો ફ્રાય કરવાના છે. રીંગણ અને બટાકાને પહેલાં થોડાક સાતળવાના છે. તેના માટે એક પેન લઈ લીધી છે અને તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ નાખીશું. તેલ તમારે 2 થી 3 ચમચી જેટલું જરૂર પડે, શાક જેટલી શાકની ક્વોન્ટિટી હોય તે પ્રમાણે નાખવાનું. આપણું તેલ ગરમ થાય એટલે તેમાં કાપેલા બટાકાને આપણે નાખી દઈશું અને આ રીતે હલાવી તેને આપણે બટાકા ઉપર જ્યાં સુધી ક્રિસ્પી કોટિંગ થાય ત્યાં સુધી આપણે એને આ રીતે સાતળવાના છે. આપણા બટાકા આ રીતે સતળાય છે ત્યાં સુધીમાં આપણે રીંગણ પણ કાપી લઈશું. તો આપણા બટાકા સતળાય છે અને આપણે જ્યારે બટાકા સાતળવાનું ચાલુ કરી દઈએ પછી જ આપણે રીંગણને કટ કરવાના, જેથી રીંગણ કાળા ન થઈ જાય અને રીંગણમાં થોડીક કડવાશ ન આવી જાય. બટાકાને સતળાતા થોડોક સમય વધારે લાગે છે અને રીંગણને થોડોક ઓછો લાગે છે, એટલે આપણે આ રીંગણ કટ કરશું ત્યાં સુધીમાં આપણે આ બટાકા થોડાક સતળાઈ પણ જશે. આપણા બટાકા આ રીતે થોડાક સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે જે રીંગણ કાપેલા છે તે નાખી દઈશું અને આ બંનેને આપણે સાતળી લઈશું. આ રીતે આપણે જો બટાકાને પહેલાં થોડાક સાતળી લઈશું અને પાછળથી રીંગણ નાખશું તો બંને એકસાથે સતળાઈ જશે. અને આપણે 2 થી 3 મિનિટ માટે જ્યાં સુધી રીંગણ અને બટાકા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને આપણે આ રીતે સાતળવાના છે. આ સમયે આપણે કઢાઈને આ રીતે ઢાંકી અને કવર કરી લઈશું, વચ્ચે વચ્ચે તેને ચલાવતા રહીશું. તો આ રીતે આપણા રીંગણ અને બટાકા સતળાય ત્યાં સુધીમાં આપણે બીજી કઢાઈમાં આપણે શાકનો વઘાર કરી લઈએ. આપણા રીંગણ અને બટાકાને સતળાતા 5 થી 7 મિનિટ જેટલો સમય લાગશે ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈએ. તો તેના માટે મેં એક કઢાઈ લઈ લીધી છે અને તેમાં હું 4 ચમચી જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે અડધી ચમચી રાઈ નાખીશું અને અડધી ચમચી જીરું નાખીશું. રાઈ અને જીરું તતરે છે તેની સાથે આપણે એક તમાલપત્ર નાખી દઈશું અને એક સૂકું લાલ મરચું નાખી દઈશું, થોડાક લીમડાના પાન નાખી દઈશું. તતરાઈ ગયું છે તો તેમાં આપણે 5 ચમચી જેટલી હિંગ નાખીશું અને અડધી ચમચી લસણની પેસ્ટ નાખીશું અને આ બધી જ વસ્તુને આપણે સરસ સાતળી લઈશું. બધું સરસ સતળાઈ ગયું છે તો તેમાં હવે આપણે એક ટામેટાને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરીને નાખી દઈશું. હવે આ ટામેટાને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. આપણું ટામેટું ચડે છે ત્યાં સુધીમાં આપણે એક મસાલા પેસ્ટ બનાવી લઈએ. તો મસાલા પેસ્ટ બનાવવા માટે આપણે અડધી ચમચી હળદર પાવડર લઈ લઈશું, 1 ચમચી લાલ મરચું પાવડર લઈશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર લઈશું. 1 ચમચી જેટલી ખાંડ લઈ લઈશું. થોડુંક પાણી એડ કરી અને આપણે એની એક પેસ્ટ બનાવી લઈશું. આ રીતે આપણે પાણી મિક્સ કરી અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. જો કોઈ પણ શાકમાં મસાલા બધા આપણે આ રીતે પાણીમાં મિક્સ કરી નાખશું તો મસાલા શાકમાં નાખતાની સાથે તે દાજી નહીં જાય અને એની ફ્લેવર પણ ઓછી નહીં થાય. તો આપણા ટામેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે, તેમાં આપણે જે મસાલાની પેસ્ટ બનાવી છે તે નાખી દઈશું. પેસ્ટને આપણે ટામેટા સાથે સરસ મિક્સ કરી દઈશું. એકાદ મિનિટ માટે આ પેસ્ટને આપણે સાતળી લઈશું. ત્યાં સુધીમાં આપણા રીંગણ અને બટાકા બંને સતળાઈ ગયા છે અને જો છરીની મદદથી આ રીતે તોડીએ તો આસાનીથી તૂટી જાય છે. તો આ રીતે રીંગણ અને બટાકા બંને જ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. જો આ રીતે આપણે સાતળીને શાક બનાવશું તો આપણું રીંગણ અને બટાકા મેશ પણ નહીં થઈ જાય અને તેના બધા ટુકડા પણ સરસ દેખાશે અને પ્રોપર બફાઈ પણ જશે. મસાલા સરસ તેલમાં સતળાઈ ગયા છે અને તેમાંથી આ રીતે સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો તેમાં હવે આપણે 1થી 1.5 ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો નાખીશું, 1.5 ચમચી જેટલો તલનો ભૂકો નાખીશું. આ બંને મેં મિક્સરમાં પહેલેથી જ ક્રશ કરી લીધા છે. હવે આને આપણે બધી જ વસ્તુને મિક્સ કરી સરસ સાતળી લઈશું. બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે તો થોડીક વાર માટે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો આપણી આ જે મસાલાની ગ્રેવી હતી એ સરસ બની ગઈ છે અને તેમાંથી આ રીતે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો આને સરસ એકવાર આપણે હલાવીને મિક્સ કરી દઈશું. હવે આપણે જે રીંગણ અને બટાકાને સેલો ફ્રાય કરી રાખેલા છે તે નાખી દઈશું. આ રીતે બધા જ મસાલા સાથે મિક્સ કરી દઈશું. આ રીતે બધા જ મસાલા સાથે મિક્સ કરી આપણે થોડીક વાર માટે એને થવા દઈશું, એટલે જેથી કે જે ગ્રેવીનો ટેસ્ટ છે તે રીંગણના બટાકામાં આવી જાય. હવે આમાં આપણે અડધા કપ જેટલું પાણી નાખી દઈશું. આપણે જે પ્રમાણે રસો કરવો હોય તે પ્રમાણે આપણે પાણી નાખવાનું. પાણી નાખ્યાને બરાબર આપણે મિક્સ કરી દઈશું. પાણી નાખ્યા પછી આપણે ઢાંકણ ઢાંકીને એને 3થી 4 મિનિટ માટે આ રીતે થવા દઈશું. તો 2થી 3 મિનિટમાં જ આપણા શાકમાંથી આ રીતે સરસ તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ આપણું શાક બની ગયું છે. ખાંડ નાખેલી છે તો તેની સાથે અડધા લીંબુનો રસ નાખશું એટલે આપણું શાક એકદમ ખાટું મીઠું બનશે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. તો લગ્ન પ્રસંગમાં હોય તેવું એકદમ ટેસ્ટી ચટાકેદાર આપણું રીંગણ બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.